નિલેશભાઈ પુરોહિત પ્રમુખ દામોદર કુંડ તીર્થક્ષેત્ર આ પુરાણ પ્રસિદ્ધ દામોદર કુંડ જેનો મહિમા વિશેષ છે ભારતમાં જે મહાનદીઓમાં ગંગાજીનું જેમ મહત્ત્વ છે એવું સૌરાષ્ટ્રની આ ગંગા કહેવાય એવો આ દામોદરકુંડ પુરાણ પ્રસિદ્ધ દામોદર કુંડ છે ઉપર જે બિરાજે છે એ ગિરનાર ક્ષેત્રના અધિપતિ રાધા દામોદર ભગવાનને બલદેવજી ભગવાનનું મંદિર છે આ ઘાટ ઉપરનું મહત્વ એવું છે કે હિન્દુ ધર્મમાં આખા વર્ષમાં પિતૃનું જે મહત્ત્વ હોય છે એ પિતૃઓ માટે વિશેષ કરીને હિન્દુ ધર્મના લોકો આ તીર્થ ઉપર આવતા હોય છે વર્ષમાં ભાદરવી અમાસ છે ચૈત્ર માસ છે કાર્તક માસ છે એ બધા પિતૃઓનો મહિમા છે એ દિવસોમાં વિશેષ સંખ્યામાં લોકો ભાવિકો આવી અને આ તીર્થે સ્નાન કરી પિતૃ દર્પણ કરીને પ્રાચીન મોક્ષ પીપળો જે આ દામોદર કુંડ ઉપર છે ત્યાં પાણી રેડી અને પોતાના પિતૃને તૃપ્ત કરતા હોય છે આ દામોદર કુંડનો વિશેષ મહિમા એવો છે કે અહીંયા અસ્થિઓનું પણ વિસર્જન થાય છે ને જે બે તે ત્રણ દિવસની અંદર પાણીની સાથે પાણી બની જાય છે એ આ તીર્થનો મહિમા છે ગંગાજીમાં પણ વસ્તીઓનું વિસર્જન થાય છે ગોમતીજીમાં પણ થાય છે અને દામોદર કુંડમાં પણ થાય છે એટલે આ વિશેષ મહિમા છે ઉપર જે બિરાજમાન છે દામોદર ભગવાન એ મંદિર સાડા બાર હજાર વર્ષ જૂનું મંદિર છે એમ કહેવાય છે સ્કંદુપુરાણમાં એનો ઉલ્લેખ છે ને કૃષ્ણ ભગવાનની પાંચમી પેઢી એટલે વજ્રનાથ નામના જે રાજા થઈ ગયા એમણે આ મંદિરનું નિર્માણ કરેલું છે એ ઉપર દામોદર ભગવાન ને એમનું વર્ણ એટલે તામ્રવર્ણનું સ્વરૂપ ઉપર બિરાજમાન છે ભારતમાં દરેક જગ્યાએ વર્ણનનું સ્વરૂપ હોય શપત કલરનું વર્ણનનું સ્વરૂપ હોય પછી તામ્ર વર્ણ એટલે તાંબા જેવા કલરનું સ્વરૂપ માત્ર આ દામોદર કુંડ ઉપર બિરાજે છે એ દામોદર ભગવાન છે બલદેવજી ભગવાન છે જે બલદેવજી છે એ જૂનાગઢના જમાઈ કહેવાય છે કારણ કે અહીંયા રેવતી કુંડ બિરાજમાન છે રેવતી કુંડમાં એમનો લગ્નનો કુંડ કહેવાય છે ત્યાં એમના લગ્નથી હતા સામે જો આપ ડુંગર જોઈ રહ્યા છો એ અસ્વસ્થતામાંનો ડુંગર છે અસ્વસ્થતામાં અજય અમરતા એટલે એમ કહેવાય છે કે લોકવાહિકા પ્રમાણે કે આજની તારીખમાં પણ કોઈપણ રૂપમાં એ આ તીર્થે સ્નાન કરવા આવે છે વિશેષમાં કે આ દામોદર કુંડનો મહિમા આ વખતે પણ નજીકના દિવસોમાં શિવરાત્રિનો ભવ્યતમ મેળો ગુજરાત સરકારના પ્રયત્નથી થવા જઈ રહ્યો છે એની વિશેષ તૈયારી રૂપે આ તીર્થે ભાવિકો આવે છે અને ગુજરાત સરકાર પણ વિશેષ રીતે આની તૈયારી કરી રહી છે સુશોભન કરી રહી છે જે કાંઈ મુશ્કેલી હોય એવા દરેક પ્રશ્નો સોલ્વ કરીને આ મેળો સારી રીતે ઉજવણી થાય લોકો મોટામાં મોટી સંખ્યામાં આવીને આ તીર્થે આ મેળાનો લાભ લે એવો પ્રયત્ન ચાલુ છે આ તીર્થની સાથે આ જોડાયેલું છે નોમને દિવસે ધજા બંધાય ત્યારે સાધુ સંતો સરઘસ રૂપે રવાળી રૂપે આ તીર્થે સ્નાન કરે છે અને ધજાજી છે એની પૂજા કરી અહીંથી ચાલી અને ભવનાથ મંદિરે જઈને ભવનાથ મહાદેવના ધજા ચડે છે અને ત્યાંથી આ મેળાની શરૂઆત થતી હોય છે આ તીર્થનો મહિમા મહેતાની સાથે પણ જોડાયેલો છે એમ કહેવાય કે ગિરિધરેથી કુંડ દામોર છે ત્યાં મહેતાજી નાવા જાય એટલે નરસિંહ મહેતા આજીવન સાડા પાંચસો વર્ષ પહેલાં નરસિંહ મહેતા થઈ ગયા એ આ તીર્થ રોજિંદા આ તીર્થમાં સ્નાન કરી ચાલીને આવતા સ્નાન કરી ઉપર દામોદર ભગવાનની ભજન ભક્તિ કરતા એ નરસિંહ મહેતાને ભગવાને જીવનમાં બાવનવાર દર્શન દીધા એ દામોદર ભગવાનનું મંદિર ઉપર બિરાજમાન છે અને નરસિંહ મહેતા સાથે આ કુંડ જોડાયેલો છે એટલે આજની તારીખમાં એ યાત્રા કરવા જાય છે આપણા હિન્દુ ધર્મના લોકો ગંગાજી જઈને પણ છેલ્લું તીર્થ સ્નાન કરવા આ તીર્થે આવતા હોય છે એવો જ મહિમા રેવતી કુંડનો પણ છે કે જ્યાં બલરામજી એટલે જે હર સ્વરૂપે ખેડૂત કહેવાય એટલે ખેડૂત સાથે પણ નાતો હોય છે એટલે બલરામજીના લગ્ન એ રેવતી કુંડમાં થયા હતા રેવતી કુંડની ઉપર રાસચોરો જ્યાં બલરામજીએ રાસ લીધો હતો એ રાસચોરો પણ બિરાજમાન છે સાથે સાથે મુચકુંદ મહાદેવ એ પણ અહીંયા બિરાજમાન છે એ જ રીતે વૈષ્ણવ સંપ્રદાયની મહાપ્રભુજીની ચોસાઈટની બેઠક એ પણ આ તીર્થ પર બિરાજમાન છે એટલે દરેક સંપ્રદાય શિવ પંથ વૈષ્ણવ પંથ દરેક પંથના લોકો આ તીર્થ સાથે જોડાયેલા છે અને ભારત હિન્દુ ધર્મને સનાતન હિન્દુ ધર્મના દરેક લોકો સાથે લાગણીથી અને શ્રદ્ધાથી આ તીર્થ સાથે જોડાયેલા હોય છે આ તીર્થની ઉત્પત્તિ એમ કહેવાય છે પુરાણમાં ઉલ્લેખ છે કે બ્રહ્માજીએ એના કમંડલના જલમાંથી પધરાવી જલ પધરાવી અને આ તીર્થને બનાવેલ એ દામોદર કુંડ તીર્થ ક્ષેત્ર સાથે સાથે કે આ તીર્થનો મહિમા વિશેષ એટલા માટે કે આ તીર્થ ઉપર ગિરનારના નવ હજાર નવસો નવ્વાણું પગથિયાનું જે જલ છે એ એ બધું જલ આ તીર્થો પર આવે ગિરનારની સીડો પૂર્ણ થાય ત્યારે ત્યાં જટાશંકર મહાદેવનું મંદિર છે એની ઉપર અભિષેક થઈને એ બધું જલ આ તીર્થમાં આવે છે આ તીર્થનું બીજું નામ સોંદરક પણ કહેવાય કે આમાં જે રેતી હોય છે એ સોના જેવી ચમકતી હોય છે એટલે સોંદરકના નામથી પણ પ્રચલિત છે આ દામોદર ક્ષેત્ર ને ઉપર જે બિરાજમાન છે દામોદર ભગવાન એનું મંદિર જે મેં કીધું કે સાડા બાર હજાર વર્ષ જૂનું છે એનું સ્ટ્રકચર સાથે સાથે જગન્નાથપુરીનું મંદિરનું સ્ટ્રકચર અને દ્વારકાનું એ ત્રણેયનું એક જ સમન્વયમાં ત્રણ માળ પાંચ માળ ને સાત માળ આ રીતના એક જ સરખું સ્ટ્રકચર ત્યાં દરે દરેક મંદિરોના નિર્માણ થયેલા છે

અને એપલ ના કવર પણ અહીંયા જ મળી જશે ફિપ કવર માં પણ વેરાયટી મળી જશે અને લેડીઝ માં તો ભાઈ કાર્ટુન અને ડાયમંડ અને બીજા પણ અલગ અલગ ફેન્સી કવર્સ પણ અહીંયા મળશે બાકી